નમસ્કાર, આપ જોઈ રહ્યા છો prakopnews. સુરત જિલ્લાના પાસોદરા ગામમાંથી દીકરી સન્માન અને માનવતાનું એક અનોખો ઉદાહરણ સામે આવ્યું છે. પાસોદરા ગામે ગઢપુર રોડ પર આવેલ યુનિટી ફાર્મ હાઉસ ખાતે વાલી દીકરીનો અવસર નામથી પ્રગટ ચેરિટેબલ ટ્રસ્ટ અને પિન્ટુ બાપુ પ્રગટધામ પાસોદરા દ્વારા દ્વિતીય સમૂહ લગ્નોત્સવ ભવ્યતા, સાદગી અને સંસ્કાર સાથે યોજાયો હતો. આ ઐતિહાસિક સમૂહ લગ્નોત્સવમાં અંદાજિત પાંચથી સાત હજાર લોકોની વિશાળ જનમેદની ઉમટી પડી હતી. સમગ્ર વાતાવરણ દીકરી સન્માન, સેવા ભાવના અને માનવતાના સંદેશથી ગુંજી ઉઠ્યું હતું. કાર્યક્રમ દરમિયાન સાત દીકરીઓના સમૂહ લગ્ન એક જ મંચ પર પરથી વૈદિક વિધિ અને પરંપરાગત રીતિરિવાજ સાથે સંપન્ન થયા. એક જ મંચ પર અનેક દીકરીઓના મંગળફેરાઓએ હાજર સૌ કોઈને ભાવુક બનાવી દીધા. આ સમારોહમાં હજારો દીકરીઓના પાલનહાર તરીકે ઓળખાતા મહેશભાઈ સવાણી વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે દરેક દીકરીના માંડવે જઈ પિતૃત્વભર્યા આશીર્વચન આપ્યા, જે દ્રશ્યો સૌના હૃદયને સ્પર્શી ગયા. કાર્યક્રમમાં સાધુ સંતો, સમાજના જ્ઞાતિ અગ્રણીઓ, રાજકીય આગેવાનો તેમજ કલાકારોની વિશાળ હાજરીએ સમારોહની ભવ્યતા વધારી હતી. દાતાશ્રીઓ અને જ્ઞાતિ અગ્રણીઓનું પિન્ટુ બાપુના વરદ હસ્તે ભવ્ય સન્માન કરવામાં આવ્યું હતું. સમૂહ લગ્ન અંતર્ગત દીકરીઓને ઘર સંસાર માટે એકસો પચાસથી વધુ કરિયાવર સામગ્રીની ભેટ આપવામાં આવી, જે આર્થિક રીતે નબળા પરિવારો માટે સાચો આશીર્વાદ સાબિત થયો. આ સમૂહ લગ્નોત્સવે સમાજને એકતા અને સમાનતાનો મજબૂત સંદેશ, દીકરી સન્માન અને સેવા ભાવનાને નવી ઊંચાઈ, સાદગી, સંસ્કાર અને માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. અહેવાલ નયનભાઈ રાવરાણી, ધોરાજી. વધુ સમાચાર અને અપડેટ્સ માટે પ્રકોપ ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો. હું ફરી મળીશ નવા સમાચાર સાથે, ત્યાં સુધી ધન્યવાદ.
પ્રગટધામ પ્રગટ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સાત દીકરીના સમૂહ લગ્નનું ભવ્યથી ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે અને યુનિટી ફાર્મ હાઉસ સુરત ખાતે આવેલું છે. તો સાત દીકરીને જે કોઈ દાતાઓ શ્રીએ કરિયાવર આપેલો છે, નાનો કરિયાવર હોય કે મોટો કરિયાવર હોય, તમામ દાતાઓ શ્રી, મહેમાનો શ્રી, એનો ખૂબ દિલથી આભાર માનું છું. અને અમારે પધારેલ મહંત શ્રી બાપુ હરિયાણાથી પધાર્યા છે અને એનો પણ ખૂબ ખૂબ આભાર કે આ કાર્યની અંદર બાપુએ હાજરી આપી અને તમામ દાતાઓશ્રીનો દિલથી આભાર માનું છું. આવો નવો સહયોગ આપતા રહ્યો, જેથી કરીને આગળ આપણું સમૂહ કાર્ય, સમૂહ લગ્ન કાર્ય આગળ વધે અને આવું ખૂબ પ્રેરણા શીખી છે એવી મને આશા છે કે આગળ પણ આવો ને આવો સેવક સમુદાય મને સપોર્ટ કરે. આજે સાત દીકરીના આયોજન છે, લગ્ન છે, તો કાલે આવતીકાલે એકાવન દીકરીના લગ્ન થાય એવી મને આશા છે. જય મામાદેવ, જય ચામુંડામાં.